નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5માં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં મેરિટ એનાલિસિસ આપણે કરેલું છે. તો વિજ્ઞાન પ્રવાહમાં કઈ કેટેગરીમાં કેટલું મેરિટ સંભવિત રહેશે અને સામાન્ય પ્રવાહમાં પણ કેટલું મેરિટ જોવા મળશે તેનો આપણે એક અંદાજ કાઢેલો છે. તો આજના વિડીયોમાં આપણે tet 1 1થી 5 ધોરણમાં કઈ કેટેગરીમાં કેટલું મેરિટ રહેશે તેની માહિતી આજના વિડીયોમાં આપણે જોવાની છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો મિત્રો આપ આ ચેનલમાં હજુ નવા હો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક પણ આપજો અને આ માહિતી તમારા મિત્રો સુધી પહોંચે એટલા માટે વિડીયોને શેર પણ કરજો. તો જોઈ લઈએ મિત્રો કે ધોરણ 1થી 5માં કયા વિભાગમાં અને કઈ કેટેગરીમાં કેટલું મેરિટ કટ ઓફ રહેશે તે આપણે જાણીએ મિત્રો. તો સૌપ્રથમ આપણે મિત્રો જો વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં જોઈએ તો કેટલું મેરિટ અટકશે તે આપણે જાણીએ મિત્રો. તો સૌપ્રથમ આપણે જોઈએ કે કેટેગરીમાં કેટલું અટકવાની સંભાવના છે મિત્રો. તો સૌપ્રથમ તો આપણે જો ઓપનની વાત કરીએ જનરલમાં, તો જનરલમાં જોઈએ તો 64.3478% આટલું મેરિટ આવનારી વિદ્યાસહાયક ભરતીમાં આપણને જોવા મળશે વિજ્ઞાન પ્રવાહમાં. એસઈબીસીની વાત કરીએ મિત્રો તો એસઈબીસીમાં જોઈએ તો 63.2518% આટલું મેરિટ આપણને જોવા મળી શકે મિત્રો. ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો તો 62.3610% મેરિટ આપણને જોવા મળે મિત્રો. તો મિત્રો, એસસીમાં જો વાત કરીએ તો એસસીમાં 63.15% મેરિટ કટઓફ રહી શકે મિત્રો આવનારી ભરતી માટે. એસટીમાં વાત કરીએ તો એસટીમાં 60.78% મેરિટ અટકી શકે. પીએચની વાત કરીએ મિત્રો તો પીએચમાં 60% સુધી પીએચમાં વારો આવી શકે મિત્રો. એટલે કે પીએચ હોય, માજી સૈનિક હોય તો આવા કેટેગરીવાળા ઉમેદવારોને સૌથી નીચું મેરિટ રહેવાની સંભાવના છે મિત્રો. બીજું કે આમ જોઈએ તો 1થી 5 ધોરણમાં 5000ની જગ્યાઓ ભરવાની છે. ક્રમિક ભરતી છે એટલે દરેક ઉમેદવારો જોઈએ તો પહેલાં 11થી 12ની ભરતી થશે, ત્યાર પછી 9થી 10ની ભરતી, તેના બાદ 6થી 8ની અને સૌથી છેલ્લે 1થી 5ની ભરતી થવાની છે મિત્રો. એટલે આમ જોઈએ તો દરેક ભરતી કરતાં 1થી 5ની ભરતીમાં સૌથી નીચું મેરીટ રહેવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. જ્યારે 2023ની વાત કરીએ પરીક્ષાના પરિણામમાં, તો પણ આમ જોઈએ તો 3% આજુબાજુ પરિણામ આવ્યું હતું. એટલે ઘણા ઉમેદવારો આ ભરતીમાં 1થી 5માં જે પણ મેરીટ હોય એમનું સિલેક્શન થશે મિત્રો. તો જોઈએ હવે આપણે સામાન્ય પ્રવાહમાં. તો સામાન્ય પ્રવાહની વાત કરીએ મિત્રો, તો સામાન્ય પ્રવાહમાં ઓપનમાં જોઈએ તો 67.2510% મેરીટ કટઓફ રહી શકે મિત્રો. આમાં વિજ્ઞાન પ્રવાહ કરતાં 2થી 3 ટકાનો તફાવત જોવા મળે છે, એટલે કે તેનાથી 2થી 3% મેરીટ ઊંચું જોવા મળે આપણને. હવે એસઈબીસીની વાત કરીએ તો એસઈબીસીમાં 66.1405% મેરીટ કટઓફ રહી શકે મિત્રો. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો તેમાં 65.1025% મેરીટ રહી શકે મિત્રો. જોઈએ આગળ આપણે તો એસસી, એસટી અને પીએચની વાત કરીએ તો એસસીમાં 64.3417% મેરીટ કટઓફ રહી શકે મિત્રો. એસટીની વાત કરીએ તો એસટીમાં 63.5074% મેરીટ રહી શકે મિત્રો. પીએચની વાત કરીએ મિત્રો, તો પીએચમાં 61.1208% કટ ઓફ મેરીટ રહી શકે મિત્રો. એટલે આમ જોઈએ તો વિજ્ઞાન પ્રવાહ કરતાં સામાન્ય પ્રવાહમાં એકાદ બે ટકાનો વધારો જોવા મળશે મિત્રો. તો આ વિદ્યા સહાયક ભરતી 1થી 5માં જોઈએ તો દરેક આગળની ઉપરની જે કાંઈ ભરતીઓ હશે તેનાથી મેરીટ કેવું જશે મિત્રો? તો કે નીચું મેરીટ રહેવાની શક્યતા પૂરેપૂરી છે મિત્રો, કારણ કે એક જ ઉમેદવારોને 11 12માં, 9 10માં, 6થી 8માં જો સારું મેરીટ હોય, સારા માર્ક્સ હોય તો તેઓ પહેલાં તેની પસંદગી કરશે મિત્રો. એટલે 1થી 5માં જે ઉમેદવારો ફોર્મ ભરશે એને ચાન્સ તો છે જ તે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ વિદ્યા સહાયક ભરતી tet 1 1થી 5 ધોરણમાં વિજ્ઞાન પ્રવાહમાં અને સામાન્ય પ્રવાહમાં કઈ કેટેગરીમાં કેટલું મેરીટ કટઓફ રહી શકે એની તમને માહિતી મિત્રો આપી છે. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે મિત્રો.
આપણે આગળ પણ વિડીયોમાં વિદ્યાસહાયક ભરતીમાં દરેક જિલ્લામાં 1થી 5 ધોરણના કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તેની પણ માહિતી મિત્રો આગળના વિડીયોમાં આપણે લાવવાના છીએ. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ tet tat ભરતીને લગતી તમામ નાની મોટી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.